તો જામવાળી અને ભડુલા વિસ્તારમાં પડેલ ખનીજ ચોરીના દરોડાના ત્રીજા દિવસે મોડી રાત સુધી કામગીરી ચાલુ રહી છે. ત્યારે સતત ત્રીજા દિવસ અને ત્રીજી રાત્રે કાર્બોસેલ ખસેડવાની કામગીરી ચાલી હતી, જેમાં ડેપ્યુટી કલેક્ટર, તેમની ટીમ અને રેવન્યુ સ્ટાફ દ્વારા સતત કામગીરી ચાલુ રહી હતી. ત્યારે ફરી એકવાર ત્રીજી રાત્રે પ્રાંત અધિકારી HT મકવાણાએ તે જ વિસ્તારમાં જામવાળીમાંથી વધુ 1000થી 1200 ટન ગેરકાયદેસર કાર્બોસેલનો સ્ટોક પકડતા હવે ખનીજ માફિયાઓમાં પણ ફફડાટ ફેલાઈ ગયો છે. ત્યારે રેડ દરમિયાન કરોડો રૂપિયાના ગેરકાયદેસર કોલસાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, જેને લઈને ભૂમાફિયાઓ પણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને ગેરકાયદેસર ખનન કરતા મજૂરોને પણ પોતાના વતન પરત મોકલી દેવામાં આવ્યા છે. અને મજૂરોને પણ ચેતવણી આપવામાં આવી છે કે જો હવે ફરીથી ગેરકાયદેસર થતા કાર્બોસેલની ખાણમાં કામ કરશે તો તેમની સામે પણ કાયદેસરની અને કડક કાર્યવાહી કરવામાં આવશે, જેને લઈને અન્ય મજૂરોમાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે.